તો ફાઇનલ આપણી મસ્ત મસ્ત છાશ જે આપણે હમણાં બનાવી 2 મિનિટ પહેલા, મસ્ત મસ્ત પાસ્તા, આ બટેટાનું શાક, અથાણું, બટાકા પૌવા અને આપણી રોટલી. તો આવી જાઓ બધા વાળ કરવા માટે અને ટેસ્ટી ટેસ્ટી પાસ્તા ખાવા માટે. હું તમને બતાવું કેવા પાસ્તા બને. આપણે કેટલા સમય પછી આપણે પાસ્તા ખાઈ અને આ પાસ્તા આપણે પહેલી વાર ખાઈ છે. મસ્ત છે. આવી જાઓ બધા, ગરમા ગરમ પાસ્તા, છાશ અને બટેટાનું શાક. તો ખાઈ પછી
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દીનાર ધમકે તો.
આપણે આવી ગયા છીએ અમદાવાદથી ઘરે અને ટીવીમાં ચાલુ છે જેઠાલાલ. દીવાબત્તી આપણે કરી નાખી છે ને મસ્ત આપણે કાલના ગેટઅપમાં આવી ગયા સાંજે. તો અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદથી ઘરે. એક્ઝામ એક નંબર જી, મસ્ત જી, પેપરે મસ્ત હતું. તો હવે આપણે વાળું કરવા જઈએ. આજે વાળુમાં શું છે હું તમને બતાવું. ચાલો ચાલો ચાલો, જો આપણે આજ તુવેરનું શાક બનાવેલું છે, તુવેર જે આપણે ઘરેથી હતી.
બસ હવે શેલી છે, ઘરે છે ને કીધી વીડિયો શેલી.
અને આ બપોરે સેવ ટમેટાનું શાક હતું. આ આપણા રોટલા અને આ મસ્ત મસ્ત ટમેટાનો સલાડ. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. અને આ સેલી તુવેર શાક જે ગામડે આવેલી છે તે હવે તો પૂરી થઈ ગઈ, એટલે હવે પાછું ગામડે એટલે ક્યારે બકાલો આવે ખબર નહીં, પણ જ્યારે આવે ત્યારે.
અરે, તને શું લાગે? અરે, પણ એમાં સામેલું તો છે, તને શું લાગે?
અને આ બપોરે સેવ ટમેટાનું શાક મસ્ત બનાવ્યું હતું. તો આવી જાઓ બધા વાળું કરવા. હાલો આપણે ટેસ્ટ કરી લઈએ.
હા, એમાં લઈ લે સાસ.
મસ્ત છે તુવેરનું. તો આવી જાઓ બધા વાળું કરવા. પછી આપણે બહાર જઈએ.
બટેટું ખાયેલા એક હતું તાર દીકરા.
આપણે હમણાં ઉત્તરાયણ આવે ને એટલે બધા પતંગનું એવું બધું છે બહાર, તો જોવા જશું. તો hey guys, good morning, welcome to new vlog. તો આજે આ vlog ની શરૂઆત થાય છે. આપણે જઈએ છીએ હોસ્પિટલે. આપણે દરરોજની જેમ આપણે જઈએ છીએ હોસ્પિટલે, કારણ કે આજે છે સોમવાર, એટલે તો આપણે હોસ્પિટલ જવાનું જ હોય. તો ચાલો આપણે જઈએ હોસ્પિટલે ફટાફટ, કારણ કે ટાઈમ થઈ ગયો છે આપણો હોસ્પિટલ જવાનો. તો મળીએ પછી. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે હોસ્પિટલ એટલે ઘરે, અને દરરોજની જેમ આપણે દીવાબત્તી કરવાની બાકી છે. તો ચાલો આપણે દીવાબત્તી કરી નાખીએ. આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે, તો ચાલો આપણે દીવાબત્તી કરી નાખીએ. પછી આ સાડી તો ઘડી કરી નાખી છે આપણે. તો હવે આપણે દીવાબત્તી કરીને પછી આપણે જઈએ. આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી, બધા દર્શન કરી લો.
તો હવે આપણે શું, હવે આપણે આરામ કરવાનો છે, રખડપાટી કરવાની છે, પછી તમને મળીએ વાળું ટાઈમે. થઈ ગયો છે આપણો વાળુનો સમય. જો મસ્ત જેઠાલાલમાં મસ્ત ભાગ ચાલુ છે. દીવાબત્તી તો આપણે કરી નાખી. તો હવે આપણે જવાનું છે વાળું કરવા.
તુરિયા તો બહુ ખાવા જરૂરી. આ રોટલી ખાવી?
આજે વાળુમાં શું બનાવ્યું હું તમને બતાવું.
હા, તો એમ આપશે, આકડે આપશે. આપ પ્રિયાંજી થોડુંક બેન ને.
જો આ મસ્ત તુરિયાનું શાક છે. આ આપણે મરચાં શેકા, લાલ અને ગ્રીન મરચાં શેકેલા છે.
ઈ એના હેઠો સબડમાં આ તને નથી ખાવું? આ ખાવી કે
આ આપણે આજે કેરીનો અથાણું લાવ્યા અને આ બપોરે મગનું શાક બનાવ્યું છે.
લાય હું તારી બેન માપ. કાલ પાછી બનાવી દે, હું સોસ લઈ આવીશું પાછું.
અને આ રોટલા બાજરાના અને આ સાસ,
અલે અલે, બસ બસ બસ, થોડું ડોલમાં.
આ સાસ છે.
અલે અલે
તો આવી જાવ બધા વાળો કરવા માટે. મસ્ત મસ્ત આ તુરિયાનું શાક બનાવ્યું,
અલે, તાર ખાવ? આ રોટલો ખવડાવ. રોટલા ત્રણે જ છે, આપણે પાછો ઈ બનાવે.
મસ્ત હે. આવી જાવ બધા તુરિયાનું શાક ખાવા.
હા, તો આમ ખાઈ જાવી છે.
આ કેરીનું અથાણું
હા હા, ખાવ. લે શાક નાખીને સોળેલું કરી દઉં.
મસ્ત હે. તો આવી જાવ બધા વાળો કરવા, પછી મળીએ.
સોળેલું કરી દઉં, લે બોલાવ.
ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે ધાબા ઉપર. જો આપણી મેથી કેટલી મોટી થઈ ગઈ અને સામે છે લસણ. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણો સુવાનો, કારણ કે આજ બહુ કોને ખબર બહુ ઊંઘ આવે છે. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીશું, કારણ કે આજે એડિટ કરશું, થંબનેલ બનાવીશું, અપલોડ કરશું, તો આ ટાઈમ થઈ જશે આપણો પરફેક્ટ હોવાનો ટાઈમ. તો આજનો વિડીયો અહીંયા સુધી. જો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેજો, બાય. ને આ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ, બાય બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ કરતા રહેજો, બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, bye. Welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે આ સુનસાન ઘરમાંથી. તો અત્યારે આપણે આવી ગયા છે હોસ્પિટલ ઘરે અને કાલ છે ઉત્તરાયણ. ઉત્તરાયણ છે પણ આપણે જવાનું છે હોસ્પિટલે. ને અત્યારે આપણે આવીને હોસ્પિટલે આવીને પહેલાં તો મસ્ત ટીવી ચાલુ કરી દીધી. ટીવીમાં એમઆઈ અને ગુજરાતની મેચ ચાલુ છે, વુમન આઈપીએલની. તો અત્યારે આપણે હજી ખાવાનું બનાવવાનું બાકી છે, પણ હજી વિચાર કરું છું કે ખાવાનું આજે શું બનાવવું. જો ગુજરાતે 9 ઓવરમાં 96 ઓવર 96 રન કરી નાખ્યા 2 વિકેટની.
તો Hey guys, welcome to new vlog. તો આજના vlog ની શરૂઆત થાય છે આ સુનસાન ઘરમાંથી. ને અત્યારે આપણે હોસ્પિટલે આવી ગયા છે ને આજે આપણે હોસ્પિટલેલી ઘરે આવીને પછી vlog ચાલુ કર્યો છે. અને અત્યારે ટીવીમાં ચાલુ છે ગુજરાત અને એમઆઈની મેચ, વુમન WPL એટલે વુમન આઈપીએલ. ને અત્યારે 96 7 રન છે બે વિકેટની નુકસાની પર. તો કોઈ પણ જીતે, આપણે ઓલ the best. ને અત્યારે હજી ખાવાનું બનાવવાનું બાકી છે, પણ આજે શું ખાવાનું બનાવવું એ વિચાર કરું છું, કારણ કે આજે ખાવાવાળું કોઈ છે નહીં, હું જ છું એકલો. તો આજે શું બનાવવું એ હું તમને બતાવીશ. ને કાલે છે ઉત્તરાયણ, પણ આપણે જવાનું છે હોસ્પિટલે. તો આપણા માટે ઉત્તરાયણ આજ શું કરશું, હોસ્પિટલ જવું જરૂરી છે, પણ કંઈ નહીં, આપણે હોસ્પિટલે જઈશું. બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. તો અત્યારે આ બધી સફાઈ કરી નાખી. જો આ બધું બહુ કચરું છે, તો ફટાફટ સાફ કરી નાખી. પછી હજી દીવાબત્તી કરવાની બાકી છે, તો હાથ પગ ધોઈને દીવાબત્તી કરી. તો ફટાફટ આપણે સફાઈ કરી નાખી અને પછી આપણે દીવાબત્તી કરી. અત્યારે આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે. ટીવીમાં મસ્ત ચાલુ થઈ ગયું છે અને આપણે સફાઈ કરી નાખી. જોઈ લો, મસ્ત મસ્ત સફાઈ કરી અને ભગવાનને દીવાબત્તી કરી નાખી. જોઈ લો, મસ્ત સફાઈ કરી નાખી છે. અને આપણે ચાલુ કરી દીધો છે vlog. તો દીવાબત્તી થઈ ગઈ છે, બધા દર્શન કરી લો અને સફાઈ પણ થઈ ગઈ છે. અને બીજું તો શું, હા, હજી આપણે રસોઈ બનાવવાની બાકી છે. આજે આપણા ઘરે કોઈ નથી, તો હજી રસોઈ બનાવવાની બાકી છે. તો ચાલો આપણે શું રસોઈમાં બનાવીએ હું તમને આમાં બતાવું. શું બનાવતા હતા રાતની રસોઈ. અને એક ઇનિંગ પૂરી થઈ ગઈ ને હવે આપણે શું બનાવીએ એ તમને કહું. આપણે કેટલાય સમયથી વિચારતા હતા, આપણે કેટલાય સમયથી પાસ્તા ખાધા નહોતા, તો આજે આપણે બનાવ્યા છે પાસ્તા, કારણ કે આજે ઘરે કોઈ હતું નહીં. એટલે મેં કીધું આપણે કેટલાય સમયથી પાસ્તા ખાધા નથી, કયા પાસ્તા બનાવ્યા એ તમને બતાવી દઉં. ચલો, આપણા મસ્ત મસ્ત પાસ્તા તૈયાર છે. તો આજે આપણે બનાવ્યા છે પાસ્તા. કેટલા ટાઈમથી આપણે પાસ્તા ખાધા નહોતા, તો આવી જાઓ બધા પાસ્તા ખાવા માટે. પાસ્તા અને બીજું શું છે ખબર છે, છાશ છે આપણી ગરમા ગરમ. અને આ છે આપણા પૌવા, આ બપોરનું બટેટાનું શાક અને આ આપણું દરરોજનું અથાણું કેરીનું મસ્ત.
ને રોટલી છે હો, રોટલી બતાવું. આ છે રોટલી અને છાશ પણ છે, બતાવું. તો આ ફાઇનલ આપણી મસ્ત મસ્ત છાશ જે આપણે હમણાં બનાવી 2 મિનિટ પહેલાં. મસ્ત મસ્ત પાસ્તા, આ બટેટાનું શાક, અથાણું, બટાકા પૌવા અને આપણી રોટલી. તો આવી જાઓ બધાએ વાળો કરવા માટે અને ટેસ્ટી ટેસ્ટી પાસ્તા ખાવા માટે. હું તમને બતાવું કેવા પાસ્તા બનાવી. આપણે કેટલા સમય પછી આપણે પાસ્તા ખાઈ અને આ પાસ્તા આપણે પહેલી વાર ખાઈ છે. મસ્ત છે. તો આવી જાઓ બધા ગરમમાં ગરમ પાસ્તા, છાશ અને બટાટાનું શાક ખાવા. તો ખાઈ લઈ પછી મળીએ. તો hey guys, good morning, welcome to new vlog. તો જો સવાર સવારનો નજારો અને સામે છે સ્ટેડિયમ અને આપણે આવી ગયા છીએ હોસ્પિટલ. આજે કેટલા વાગે હોસ્પિટલ આવી? આજે આપણે 6 વાગે હોસ્પિટલ ચાલુ થઈ ગયું હતું. મતલબમાં આપણું છે ડિપાર્ટમેન્ટ હતું એ. અને આજે છે ઉત્તરાયણ એટલે Makar Sankranti. તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને મકર સંક્રાંતિની હાર્દિક હાર્દિક શુભકામના. તો અત્યારે છે આપણે હોસ્પિટલ અને સામે છે મસ્ત સ્ટેડિયમ. તો બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. બહુ ખૂબ જ ઉત્સાહથી પતંગ ચગાવે એવી મારી શુભકામના. અને જો આપણે હોસ્પિટલનો લુક, આવું બધું હોસ્પિટલમાં પહેરવું. તો hey guys, good morning, welcome to new vlog. તો આજે આપણે vlog ચાલુ કર્યો છે હોસ્પિટલ. એટલે જો સવાર સવારનો નજારો, સામે સ્ટેડિયમ છે અને આજે છે Makar Sankranti. એટલે Makar Sankranti તમને મારા અને મારા પરિવાર તરફથી તમને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને આજે આપણે હોસ્પિટલના વેશ ઉપર vlog ચાલુ કર્યો છે અને આજે સવારમાં 6 વાગે ડિપાર્ટમેન્ટમાં આવી જતા આપણે હોસ્પિટલે. તો આજે મોર્નિંગમાં ચાલુ થાય છે. આજે Makar Sankranti છે એટલે હાર્દિક શુભકામના. ને સ્ટેડિયમ જોવો તમે, કેટલું મસ્ત સ્ટેડિયમ દેખાય છે અને સામે છે સૂરજ દાદા મસ્ત ઉગી ગયા છે. તો ચાલો આપણે જઈએ હવે આપણા ડિપાર્ટમેન્ટમાં અને પછી આપણે તમને મળીએ. અને જો આપણો પોશાક હોસ્પિટલમાં તો ચાલો આપણે જઈએ અને પછી હું તમને મળી. પછી આપણે એવું લાગે તો પતંગ ચગાવશું. આપણે અહીંયા નોકરી પૂરી થઈ જાય પછી, એટલે મતલબ આપણો ટાઈમ પૂરો થઈ જાય હોસ્પિટલ, પછી આપણે ઘરે જઈએ અને જો પતંગ ચગાવતા હશે તો ચગાવશું, નકર પછી એનું પછી તો આપણે જઈએ ફટાફટ આપણા ડિપાર્ટમેન્ટમાં. પહેલાં અત્યારે આપણે અહીંયા આપણે વાળું કરવા બેઠા હતા, વાળું કરી નાખ્યું છે. તો વાળું કરી આપણે વાસણ પણ સાફ કરી નાખ્યા છે અને આ બધું રસોડાનું ક્લિનિંગ કરી નાખ્યું છે, નીચે પોતું મારી દીધું છે. તો હવે આપણે જઈએ પહેલી રૂમમાં. પહેલી રૂમમાં ને પહેલી રૂમમાં ચાલુ છે એમઆઈ અને ગુજરાતની મેચ ચાલુ છે. એમઆઈની 2 વિકેટ વી ગઈ 52 રનમાં, તો કોણ જીતશે એ તો ખબર નથી. હવે આપણે અહીંયા આજે સૂઈ જવાનું છે, કારણ કે આપણે કાલે મોર્નિંગમાં હોસ્પિટલે જવાનું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીશું, કારણ કે હજી વિડીયો એડિટ કરશું, થંબનેલ બનાવશું તો આ ટાઈમ થઈ જશે અને સવારમાં આપણે વહેલા મોર્નિંગમાં જવાનું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય. ને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે, બાય.
Crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me.